टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
નમસ્કાર, અમારી વિશેષ રજૂઆતમાં આપનું સ્વાગત છે. હું છું જીગર. અમદાવાદમાં ભારતનો સૌથી મોટો કોલ્ડપ્લે કોન્સર્ટ યોજાયો અને gujarat સરકારના અભૂતપૂર્વ વ્યવસ્થાપને નવા કીર્તિમાન અંકિત કર્યા. સૌથી પહેલા એ આંકડા જોશો તો આપને બધું સમજાઈ જશે. બે દિવસમાં મેટ્રોમાં ચાર લાખથી વધુ લોકોએ મુસાફરી કરી. બે દિવસમાં છાસઠ લાખની બમ્પર આવક થઈ. મુસાફરીમાં વર્લ્ડ કપનો પણ રેકોર્ડ તૂટી ગયો. અડતાલીસ કલાકમાં પંદરસો ટનથી વધુ કચરાનો નિકાલ કરાયો. ત્રણ દિવસમાં એરપોર્ટ પર નવસો ફ્લાઇટ પહોંચી. જડબે સલાક સુરક્ષા વ્યવસ્થા, પરિવહન તથા ટ્રાફિક વ્યવસ્થાપન અને સ્વચ્છતાની કામગીરીથી દર્શકો પણ મંત્રમુગ્ધ થઈ ગયા. રેકોર્ડ બે પોઈન્ટ પાંચ લાખથી વધુ લોકોની હાજરી અને પ્રવાસન અને સ્થાનિક અર્થવ્યવસ્થાને પણ જબરદસ્ત વેગ મળ્યો. આ ફક્ત આંકડા નથી, આ સફળતાની નવી કહાની છે. આ ફક્ત સિદ્ધિ નથી, નવા કીર્તિમાનોની જુબાની છે. વિશ્વભરમાં પ્રસિદ્ધ બ્રિટિશ બેન્ડ કોલ્ડપ્લેનો ભારતનો સૌથી મોટો કોન્સર્ટ અમદાવાદમાં પચીસ અને છવ્વીસમી જાન્યુઆરીએ યોજાયો અને સફળતા ઉડીને આંખે વળગી. અને એટલે જ દેશના પ્રધાનમંત્રીએ પણ કહ્યું કે ભારત તૈયાર છે.
दोनों बड़े हैं। पिछले कुछ दिनों में आपने मुंबई और अहमदाबाद में हुए कोल्डप्ले कॉन्सर्ट की शानदार तस्वीरें देखी होगी। ये इस बात का प्रमाण है कि लाइव कॉन्सर्ट के लिए भारत में कितना स्कोप है। दुनिया के बड़े बड़े कलाकार, बड़े बड़े आर्टिस्ट भी भारत की तरफ आकर्षित हो रहे हैं।
રાજ્ય સરકાર તરફથી પોલીસ વિભાગ, અમદાવાદ કોર્પોરેશન અને અન્ય વિભાગોએ યોગ્ય સંકલન સાથે દર્શકોની સુવિધા માટે સુરક્ષા, ટ્રાફિક, મલ્ટી મોડલ ટ્રાન્સપોર્ટેશન અને ઇમરજન્સી સેવાઓ માટે ચુસ્ત આયોજન કર્યું હતું. દોઢ લાખ લોકોએ એક સાથે આ કોન્સર્ટને માણ્યો. તે સંખ્યાની દ્રષ્ટિએ અત્યાર સુધી ભારતનો સૌથી મોટો કોલ્ડપ્લે શો બન્યો. પણ આ સફળતા પાછળ અમદાવાદ પોલીસની મહેનતને પણ સલામ. અમદાવાદમાં એક મોટી ઇવેન્ટ થઈ ગઈ જેની પ્રશંસા દેશ અને દુનિયામાં થઈ. નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં કોલ્ડપ્લેનું આયોજન કરવામાં આવ્યું. એક એટલી મોટી ઇવેન્ટ જેની રાહ તેના ચાહકો છેલ્લા કેટલાય સમયથી જોઈ રહ્યા હતા અને સફળતા પણ એટલી જ મળી.
પણ દરેક સફળતા પાછળ પડદા પાછળના જે ખેલાડીઓ હોય છે એમની ભૂમિકા ખૂબ મહત્વની હોય છે ને એટલા જ માટે આજની આ ચર્ચા પણ કરવી છે. નમસ્કાર, હું છું જીગર. આજે ચર્ચા કરીશું. આપણી સાથે ચર્ચામાં ભરત રાઠોડ સર જોડાયા છે, ડીસીપી ઝોન ટુ, કે જેમની જવાબદારી હતી કે એકથી સવા લાખ લોકો જે મેદાનમાં આવવાના છે, એ મેદાનમાં અત્યાર સુધી ક્રિકેટની મેચો રમાતી હતી, પણ આ વખતે એક એવી ઇવેન્ટ યોજાઈ કે જેને ઇન્ટરનેશનલ માઇલેજ મળ્યું અને એ આવેલા લોકોએ પણ પ્રશંસા કરી. પણ આટલું મોટું આયોજન કરવું એ નાની વાત નથી અને એટલે જ અમદાવાદ પોલીસ અને ભરત રાઠોડ સર અને એમની ટીમ એ કેવી રીતે આખા મોટા કાર્યક્રમને પાર પાડ્યો, કેવી રીતે સફળતા મેળવી, કેવી રીતે આયોજન કર્યા, એના વિશે જ આજે વિસ્તારથી ચર્ચા કરીશું. સર, સૌથી પહેલો સવાલ, આવડી મોટી ઇવેન્ટ હોય અને એની અંદર લાખો પ્રશંસકો આવવાના હોય, પ્રવેશથી લઈને મેદાનમાં જાય ત્યાં સુધી પોલીસની જવાબદારી કેટલી મહત્વપૂર્ણ, કેવી રીતે પ્લાનિંગ કર્યું હતું અને પ્લાનિંગને સફળતા સુધી પહોંચાડવા માટે કેટલા પ્રયત્ન?
બે દિવસની એક તો ઇવેન્ટ હતી, પચીસ અને છવ્વીસ. અમને એકાદ મહિના પહેલાંથી ખ્યાલ તો હતો જ કે આ ઇવેન્ટ અહીંયા થવાની છે ને એ પ્રમાણે આયોજન શરૂ થઈ ગયા. જ્યારે આટલી મોટી ઇવેન્ટ હોય ત્યારે બે મુદ્દા અમારા માટે સૌથી ઇમ્પોર્ટન્ટ છે. પહેલું એક તો સુરક્ષા, કારણ કે વિશ્વ સ્તરનું આયોજન છે, વિશ્વ સ્તરનું બેન્ડ છે અને જો અહીંયા કોઈ પણ એક એવો ઇન્સિડન્સ બને તો એ આપણી અમદાવાદને, આપણા ગુજરાતને અને ભારતને ક્યાંક ને ક્યાંક એ પ્રશ્નાર્થ કરે અથવા આપણું નામ ખરાબ કરે.
હમ બિલકુલ. હમ
આ એક પહેલો મુદ્દો સુરક્ષાવાળો. અને બીજો હતો એ ક્રાઉડ મેનેજમેન્ટ, કારણ કે પ્રથમ વખતે પ્રથમ દિવસે એક લાખ પ્લસ, બીજા દિવસે એક લાખને ચોત્રીસ હજાર લોકો કે જેનું મેનેજમેન્ટ, જેની વ્યવસ્થાપન આપણે કરવાનું હતું.
હમ
એટલે જે પહેલો મુદ્દો છે એને અનુસંધાનમાં એના પહેલાં પ્રી એટલે ઇવેન્ટ પહેલાં અમે બહુ જ બધી એક્સરસાઇઝ કરી.
હમ
કોમ્બિંગ કરવાના હતા એ કોમ્બિંગ કર્યા. અમારે ઇન્ટેલિજન્સ સાથેના ટાઈઅપ અને એની સાથે જે પણ સુરક્ષાના પગલાં લેવાના પડે એ પગલાઓ લીધા અને તેને કારણે કોઈ એવો ઇન્સિડન્સ ના બને એના માટેની જરૂરી તૈયારીઓ કરવામાં આવી.
હમ બિલકુલ.
એની સાથે સાથે જ એ જ સિક્યુરિટીના ભાગરૂપે દરેક માણસ પ્રોપરલી ચેક થઈને સ્ટેડિયમમાં પ્રવેશે એના માટેનું પૂરતું આયોજન, એના માટે ડીએફએમડીઝ, એચએચએમડીઝ અને એના માટે જે ઘોડેસવારની ટીમ્સ, ડ્રોનનું સર્વેલન્સ, આ એ તમામ પ્રકારની ત્યાં વ્યવસ્થા કરવામાં આવી.
હમ
હવે બીજું જે ચેલેન્જિંગ ટાસ્ક હતું એ હતું ક્રાઉડને મેનેજમેન્ટ કરવાનું.
બિલકુલ.
એ સૌથી મોટું ટાસ્ક. અને ટ્રાફિક, કે જ્યાં સૌથી વધારે કમ્પ્લેન્સ તમારી અમારા ઉપર જો કોઈ આવતી હોય તો એ ટ્રાફિકનો મુદ્દો છે.
હમ ટ્રાફિક.
એટલે આ બે મુદ્દાને મેનેજમેન્ટ કરવા માટે સૌથી પહેલાં તો અઠવાડિયા પહેલાંથી અમે અમારા ઓફિશિયલ હેન્ડલ્સ પરથી જાહેરાતો કરી કે વધુમાં વધુ પબ્લિક ટ્રાન્સપોર્ટનો યુઝ થાય, મેટ્રોનો યુઝ થાય, બીઆરટીએસનો યુઝ થાય. હવે જો એ યુઝ થાય તો એના માટે એની ફ્રીક્વન્સી છે, ટાઈમે એનું ડિપ્લોયમેન્ટ થવું જોઈએ, ટાઈમે મેટ્રોઝ ચાલવી જોઈએ, ટાઈમે બીઆરટીએસ ચાલ ચાલવી જોઈએ.
હમ બિલકુલ
એટલે એના માટે એ તંત્ર પણ એટલું જ એને આપણે આભાર આપવો પડે કે એ લોકોએ પણ એ જ પરિસ્થિતિને એટલું જ સારી રીતે કોપઅપ કર્યું.
બિલકુલ
આપણે એમને મિટિંગમાં આ બધા જ મુદ્દાઓ કન્વે કર્યા અને એ પ્રમાણે એમને આપણને પ્રતિઉત્તર આપ્યો. એટલે આ એક જે મેનેજમેન્ટ ટ્રાફિક આવવાનું હતું એ કર્યું.
જી
બીજું કે અમારા માટે નવી વસ્તુ એ હતી કે પાંત્રીસ હજાર જેટલા લોકો આ વખતે ગ્રાઉન્ડમાં ઊભા રહેશે.
હમ
અત્યાર સુધી પોલીસ ટેવાયેલી હતી કે મેદાનની અંદર અપર બાઉલ ભરી દે, લોઅર બાઉલ ભરી દઈએ, પણ ગ્રાઉન્ડમાં પાંત્રીસ હજાર લોકો છે.
મેદાનની, હા, બિલકુલ.
ઉપરાંત કોલ્ડપ્લે કોન્સર્ટનું એક સ્ટેજનું ફોર્મેશન છે, એ એવી રીતના સ્ટેજ બનાવે છે કે જેથી કરીને ક્રિસ માર્ટિન રહ્યો એ બધી પબ્લિકની વચ્ચે જઈ શકે અને બધાને દેખાઈ શકે.
હમ હમ વચ્ચે જઈ શકે.
એટલે એની એ બ્યુટીને મેન્ટેન રાખી અને આપણે સુરક્ષા આપવાની હતી.
હમ
એમાં અમારા માટે ચેલેન્જિંગ ટાસ્ક એ હતું કે પાંત્રીસ હજારને પહેલાં તો પ્રોપરલી અંદર ડિપ્લોય થાય અને એનું ઇવેક્યુએશન પ્રોપર થાય.
બિલકુલ. હમ
હવે જ્યારે તમે પણ જોયું હશે કે બે વાગે ઓપન થયા થાય ગેટ, એટલે સૌથી પહેલો સ્ટેજની બાજુમાં પોતાની પોઝિશન લઈ લે.
પબ્લિક આવે.
હવે બે વાગ્યાથી સાડા સાત વાગે ક્રિસ માર્ટિન પોતે કોલ્ડપ્લે બેન્ડ સાથે આવે, એટલે પાંચ કલાક એ ત્યાં ઊભા રહેવાના, એને પાણીની વ્યવસ્થાની જરૂર પડે. જો કોઈ મેડિકલ ઇમરજન્સી થઈ તો એના માટે અમારી સૌથી મોટું ચેલેન્જિંગ ટાસ્ક એ હતું કે પાંત્રીસ હજારની વચ્ચેથી અમારે એને ઇવેક્યુએશન કેવી રીતના કરવું.
હમ
એટલે આ જે પ્લાનિંગ છે એ પ્રોપર કરવામાં આવ્યું. જે બેરિકેડ્સ મૂક્યા હતા ત્યાં પાણીની વ્યવસ્થા કરવામાં આવી, એ સંચાલકોએ જ કરી, પણ આ મિટિંગની અંદર ચર્ચાયેલા મુદ્દાઓ છે એટલા માટે હું આ મુદ્દાઓ બોલી રહ્યો છું.
બિલકુલ.
બીજું કે જે આગળ ઊભો છે એને જો કોઈ મેડિકલ ઇમરજન્સીની જરૂર પડી તો અમે એવી રીતના વોલેન્ટિયર્સ તૈયાર કર્યા કે જે હ્યુમન ચેઇન બનાવે અને આગળવાળાને કાઢી અને જે ગ્રાઉન્ડ છે એની પેરીફેરીમાં અમે એક સેફ પેસેજ આપીએ અને એ એમ્બ્યુલન્સ સુધી લઈ જાય. અગિયાર જેટલા મેડિકલ કિયોસ્ક હતા કે જ્યાં કોઈ મેડિકલ ઇમરજન્સી આવી તો એને પ્રાઇમરી ટ્રીટમેન્ટ મળે. પણ ઇમ્પોર્ટન્ટ ટાસ્ક એ પણ હતું કે જો કોઈ સિરિયસ ઘટના છે તો એમ્બ્યુલન્સને એ લેવલનું સેફ પેસેજ મળે કે જે આ ભીડની વચ્ચે એ ત્યાં પહોંચી શકે.
હમ જઈ શકે.
એટલે એના માટે પ્રોપર ડ્રીલ કરવામાં આવી.
રેગ્યુલર એની એક્સરસાઇઝો કરી, અમે બે ત્રણ દિવસ એની એક્સરસાઇઝો કરી છે. પછીનો થ્રેટ છે એ ફાયરનો થ્રેટ છે કે ધારો કે કોલ્ડ પ્લેનું જે તમે સ્ટેજ જોયું હોય તો બહુ જ બધા ટેકનિકલ ઇક્વિપમેન્ટ્સ, બહુ જ બધા ગેસનો ઉપયોગ, એણે બહુ જ બધી ટેકનોલોજી વાપરી છે અને ક્યાંક ને ક્યાંક એમાં પાવર સપ્લાય, લાઇટ્સ, ઇલેક્ટ્રોનિક્સ બધું એવું બધું યુઝ થયું છે કે જ્યાં ફાયરના ચાન્સીસ હોય.
હમ લાઇટિંગ્સ. હમ
એટલે એ ફાયર માટેનું પ્રોપર આયોજન, આપણી ફાયરની ટીમને પણ એટલી જ આપણે એને વધાવવી પડે કે એ પણ એ ખડે પગે આપણી સાથે હતા અને એને આવું કોઈ ઘટના એ બનવા દીધી નથી.
બિલકુલ.
ત્રીજું જે હવે જે મેઇન ઇમ્પોર્ટન્ટ હતું કે તમે એમ કીધું કે ટ્રાફિક, ટ્રાફિક માટે અમારા બંને ડીસીપી સાહેબો જે ટ્રાફિકના છે, અમારા સીપી સરનો ઓલવેઝ કન્સર્ન હોય છે, અમારા સેક્ટર સરનો ઓલવેઝ કન્સર્ન છે કે ટ્રાફિકનું મેનેજમેન્ટ પ્રોપર થાય.
હમ હમ મેનેજમેન્ટ કરો. હમ
હવે તમે મેચ દરમિયાન જોયું હશે, એટલે અમારો આ પાસ્ટ એક્સપિરિયન્સ છે કે બે વાગે હોય તો પબ્લિક શું કરે, આજુબાજુની ગલીઓમાં ક્યાંક ને ક્યાંક પાર્ક કરવાનું પ્રિફર કરે, ડેઝિગ્નેટેડ પાર્કિંગ પર જવાનું ના કરે.
બિલકુલ.
એટલે એ ટાઈમે પ્રોપર પેટ્રોલિંગ હતું, ક્રેન્સની વ્યવસ્થા પ્રોપર અને પેટ્રોલિંગની વ્યવસ્થા કે જેથી કરીને ગાડીઓ પાર્ક રસ્તામાં ના થઈ જાય.
હમ
બીજું કે બુક my show જે આ ઇવેન્ટ ઓર્ગેનાઇઝેશનમાં એક પાર્ટ હતું, એમના દ્વારા અમે ગાઈડેડ વિડીયોઝ અપાવડાયા.
ઓકે
એ ગાઈડેડ વિડીયોઝ એવા કે તમે અહીંયા ઊભા છો તો તમને તમારી જગ્યાએ જવું હોય તો કેવી રીતના જવાય, એટલે એ પ્રકારના એક વિડીયોઝનું પણ પ્રોપર સાઇનેજીસ.
ઓકે હમ
તમે મેઇન ગેટની બહાર નીકળો એટલે તમારે રાઈટ ટર્ન મારો તો મેટ્રો સ્ટેશન આવે, લેફ્ટ ટર્ન મારો તો દોઢ કિલોમીટર પછી મેટ્રો સ્ટેશન, તમારે ગભરાવાની જરૂર નહીં.
ઓકે, એટલે કોઈને ગભરાવાની અથવા તો કંઈ ડરે નહીં.
એ તમને પ્રોપર સાઇનેજીસ મળે. તમારે ગાંધીનગર જવું હોય તો કઈ સાઈડ જવાનું, અમદાવાદ જવું હોય તો કઈ સાઈડ જવાનું, એ સાઇનેજીસનો ભરપૂર ઉપયોગ કરવામાં આવ્યો.
ઓકે.
એના માટે સોશિયલ મીડિયા પ્લેટફોર્મનો ભરપૂર ઉપયોગ કર્યો, જેથી કરીને અવેરનેસ પ્રોપર માણસો સુધી પહોંચી.
હમ
અને એની સામે હું તમામ લોકોનો પણ thank you આપના માધ્યમથી કહું કે પબ્લિક જ્યારે બહુ જ બધી વ્યવસ્થા હોય પણ પબ્લિક જો સપોર્ટિવ ના હોય તો વ્યવસ્થાઓ ક્યાંક ને ક્યાંક પડી ભાંગે.
હમ સપોર્ટ રહી. હમ સપોર્ટ ના કરે. બિલકુલ સર, આટલી બધી પબ્લિક હોય અને આપે કહ્યું કે બે વાગ્યાથી એન્ટ્રી શરૂ થઈ ગઈ હતી, પાંત્રીસ હજાર લોકો એ મેદાનની વચ્ચે હતા અને એ આખો સ્ટેજ એ રીતે તૈયાર કરવામાં આવ્યો હતો કે જેવા જમ્પ કરે અને લાઇટની ઇફેક્ટ એની પ્રમાણે થાય. બે વાગ્યાથી લોકો આવવાના શરૂ થઈ ગયા હતા, રાત્રે દસ બાર વાગ્યા સુધી આખી ઇવેન્ટ ચાલી, પ્રવેશ થઈ ગયો, ટ્રાફિકની વ્યવસ્થા થઈ ગઈ. પણ આટલી મોટી ઇવેન્ટ હોય એટલે ક્યાંક ચોરીની ઘટના, ક્યાંક કોઈકનું પર્સ ચોરાઈ જાય, કોઈકનો મોબાઈલ ચોરાઈ જાય, તો એ વસ્તુ ન થાય, એવી ઘટનાઓ ન બને. અને સૌથી મોટી પ્રશ્ન એ સૌથી મોટો કે સુરક્ષા મહિલાઓની, એ કેવી રીતે આપે મેનેજ કર્યું?
એ તમે એટલે અમારી પાસે ધારો કે નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં અમારી પાસે હવે ઘણા બધા અનુભવ છે.
હમ
અમે વર્લ્ડ કપની ફાઇનલ અહીંયા યોજાઈ ગઈ, ભારત પાકિસ્તાનની મેચ થઈ કે જ્યાં હ્યુજ ક્રાઉડ હતું, ટ્રમ્પ અને આપણા પીએમ સાહેબનો કાર્યક્રમ પણ યોજાયો.
હમ બિલકુલ.
એટલે ઘણા બધા અનુભવોના આધારે એવું નક્કી થયું કે પીક પોકેટિંગની જગ્યાઓ કઈ છે, કઈ જગ્યાએ પીક પોકેટિંગ સૌથી વધારે થાય.
હમ
એ જગ્યા ઉપર મેં મારા મારા જ વિસ્તારમાં આવતા પાંચ પોલીસ સ્ટેશનના ડિસ્ટાફના પાંચ માણસો પીએસઆઈ સાથે, એવી અમે ટોટલ પાંચ ટીમો ફ્રી ડ્રેસમાં બે વાગે આવવાની શરૂઆત થાય લોકોની, કે જ્યાં મેઇન ધારો કે ગેટ નંબર વન છે કે ગેટ નંબર ટુ છે કે જ્યાં પબ્લિકની એન્ટ્રી છે કે ત્યાં સૌથી વધારે મોબાઈલ જવાની સંભાવના હોય.
હમ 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 હમ
થર્ડ છે એ ગ્રાઉન્ડમાં જવાની સંભાવના હતી અને એક આપણું પોડિયમ છે કે ત્યાં સંભાવના હતી.
હમ
તો ત્યાં અમારા ફ્રી માણસ ફ્રી ડ્રેસના માણસો પ્રોપર એ લોકોને જે અગાઉ જે ચોરીમાં પકડાયેલા છે એ લોકોના ફોટોગ્રાફ્સ અને પ્રિવેન્ટિવ એક્શન્સ જ્યાં લેવાના હતા એ લઈ ચૂક્યા. એટલે એને કારણે આ મેચ એટલે આ કોન્સર્ટમાં જે ગત મેચમાં જે મોબાઈલ ગયા હતા એનાથી નેવું ટકા અમે એનું રિડક્શન કરી શક્યા છીએ.
બિલકુલ.
એટલે એ અમારા માટે અચીવમેન્ટ છે કે અમે આને રોકી શક્યા છીએ.
હમ સર, એવી કોઈ ફરિયાદો મળી કે આખા ઇવેન્ટમાં આપે સક્સેસફુલ આખી ઇવેન્ટ અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ વખાણ કર્યા આખા કોન્સર્ટના અને કહ્યું કે ભારત અને ગુજરાત હવે એ રીતે સજ્જ છે કે આવી ઇન્ટરનેશનલ ઇવેન્ટ આપણે ત્યાં થશે અને આનું કોલ્ડ પ્લેનું ઉદાહરણ સૌથી શ્રેષ્ઠ છે. બીજું એક છે કે પાંત્રીસ હજાર પબ્લિકના પ્રશ્ન પર એટલા માટે આવીશ કારણ કે એ એની અંદર ગ્રાઉન્ડની અંદર એટલા બધા લોકો હોવું અને જ્યારે લાઈવ કોન્સર્ટ ચાલતો હોય એ બે પાંત્રીસ હજાર લોકો ગ્રાઉન્ડની ફરતે લોકો, એટલે ક્યાંક આસપાસ જેટલા પણ વિસ્તારો છે ત્યાં દરેક જે એના ગેલેરી છે ત્યાં તમામ પોલીસ સ્ટાફ તૈનાત હતો.
ટોટલ અમારું ડિપ્લોયમેન્ટ બે હજારની આજુબાજુનું હતું.
હમ
એમાં નવ ડીસીપી, એકવીસ એસીપી અને સુડતાલીસ જેટલા પીઆઈનું પ્રોપર ડિપ્લોયમેન્ટ હતું.
હમ
અને દરેકે દરેક જગ્યાઓ અમે બે દિવસ પહેલાંથી દરેકે દરેક પોઈન્ટ ફરીને એ નક્કી કર્યું છે કે કઈ જગ્યાએ પોલીસ રહેશે.
હમ
પાંત્રીસ હજાર જે વચ્ચે હતા જે ત્યાં પણ પ્રોપર ફ્રી ડ્રેસમાં પોલીસ ઘણી વખત તમારી બાજુમાંથી જ જતા રહ્યા હોય પણ તમને ખબર ખબર ના હોય, એમ પોલીસનું પ્રોપર ડિપ્લોયમેન્ટ હતું કે જેથી કરીને છેડતીના બનાવો ના બને અને પીક પોકેટિંગના બનાવો ના પડે અને સ્ટેમ્પેડ થવાની સંભાવના ના રહે.
ખ્યાલ ખ્યાલ ના આવે. હમ બિલકુલ, એટલે એના માટે જ આ જે પોલીસ તૈનાત કરવામાં આવી હતી, કારણ કે ગમે ત્યાંથી ગમે તે વસ્તુ આવી શકે. કારણ કે મેચમાં મોટા ભાગે એવું થતું હોય કે કોઈ ઉત્સાહમાં આવી જાય અને બોટલ ફેંકે અથવા તો કોઈ પણ વસ્તુ ફેંકી શકે. બીજો પ્રશ્ન એ સર કે ઇવેન્ટની અંદર જ્યારે આટલી મોટી ઇવેન્ટ થતી હોય અને પોલીસ માટે તમામ લોકો એટલા માટે આ કાર્યક્રમ જુએ કારણ કે આપણે સાતથી આઠ કલાક એ મેદાનમાં શાંતિથી કોઈ મેચ નિહાળી શકીએ, આવી ઇન્ટરનેશનલ ઇવેન્ટ નિહાળી શકીએ અને શાંતિથી પાછા ઘરે પણ પહોંચી શકીએ. એની પાછળ સર અને એની ટીમના લોકોના ઉજાગરા પણ એટલા જ હોય છે. સર, કેટલા દિવસ આખી આ ઇવેન્ટની તૈયારી ચાલી, કેટલા દિવસ સૂતા નથી આપ?
એટલે આયોજન પચીસ ને છવ્વીસનું હતું, એટલે તમને ખબર છે કે જેમના ઘરે લગ્ન હોય એ સ્વાભાવિક છે કે લગ્નના દિવસે ઓછો સ્ટ્રેસ અને લગ્ન પહેલાં બહુ જ સ્ટ્રેસ હોય.
હમ બિલકુલ.
તો અમારા ઘરે આ પ્રસંગ હતો તો સ્વાભાવિક છે કે અમે આગળનું અમારું આખું વીક પણ એ વખતે પણ વીવીઆઈપી મુવમેન્ટ્સ ઘણી બધી હતી.
હમ
ચોવીસ તારીખે અમે બધા જ પોલીસવાળાને ડ્રીલ રિહર્સલ અમે બધું સ્ટાર્ટ થઈ ગયું હતું. પ્રથમ વખત એવું હતું કે બે દિવસ કન્ટિન્યુઅસ અમારે બંદોબસ્ત કરવાનો હતો ને એમાં છવ્વીસ તારીખે સવારે છવ્વીસમીની પરેડ પણ હતી, એટલે બાર વાગ્યાનું ડિપ્લોયમેન્ટ, રાતે બાર વાગે છૂટા થઈએ, બીજા દિવસે બાર વાગ્યાનું ડિપ્લોયમેન્ટ ને રાતે બાર વાગે છૂટા થઈએ.
હમ
એટલે સ્વાભાવિક છે કે બાર બાર કલાકની ડ્યુટીઓ છે અને પોલીસે બહુ જ મહેનતથી એ કરી છે.
બિલકુલ.
હું તમામ આપના માધ્યમથી હું મારા તમામ જવાનો, તમામ અધિકારીઓ, મારા સિનિયર અધિકારીઓનો પણ આભાર વ્યક્ત કરું છું કે એમને પ્રોપરલી એ ટાઈમે એમનું હંડ્રેડ પર્સન્ટ અમને આપ્યું છે અને એને કારણે અમે આ ઇવેન્ટને બહુ સારી રીતે કરી શક્યા છીએ.
હમ બિલકુલ. હવે આપે કહ્યું વીવીઆઈપી એન્ટ્રી અને એ એની સાથે એ મેનેજ કરવાનું, બહારથી ઘણા લોકો આવ્યા હતા, દેશ વિદેશના લોકો આવ્યા હતા અને કેટલાક ફિલ્મ સિતારા પણ આવ્યા હતા. એ લોકોનું મેનેજમેન્ટ માટે પણ એક અલગ અલાયદી ટીમ હતી અને આ જે પબ્લિક હતી એને મેનેજ કરવા માટે પણ.
હા, એ દરેક વખતે જ્યારે પણ આ સ્ટેડિયમ હોય છે, એટલે સ્ટેડિયમ બન્યું છે બહુ સારી રીતે કે અમારી વ્યવસ્થા અમે બહુ જ સારી રીતે સાચવી શકીએ છીએ, કારણ કે ઇન્ફ્રાસ્ટ્રક્ચર એ રીતનું છે કે અમે અમારું ડિપ્લોયમેન્ટ પ્રોપર કરી શકીએ અને અમને સામે એ પ્રકારની વ્યવસ્થા મળે.
હમ હમ
હવે વીવીઆઈપીની એન્ટ્રીને એના માટેનું અલગ જે આયોજન છે, તમામને અલગ અલગ એન્ટ્રીઓ, તમામ માટે અલગ અલગ વ્યવસ્થા અને એ જ પ્રમાણે આખું આયોજન.
હમ
એટલે કોઈ જગ્યાએ એવું નથી થયું કે ક્યાંક મિસમેચ થાય. હા, સ્વાભાવિક છે કે દોઢ લાખ લોકો જ્યારે એક સાથે હોય તો જેટલી જગ્યા છે એ પ્રમાણે કે પાર્કિંગની જગ્યા છે, એમને ડ્રોપ ઓફ ના પોઈન્ટ્સ છે, ત્યાં ક્યાંક તમને એક ક્યુમાં ઊભું રહેવાનું આવે, પણ એ અવ્યવસ્થા નથી, એક ફ્લોમાં ચાલતું ઘટના હતી આખી, એટલે કોઈ જગ્યાએ અવ્યવસ્થા સર્જાઈ હોય એવું નથી થયું.
બિલકુલ. સર, આખી ઇવેન્ટ પતી જાય પછી એટલા જ લોકોને પાછું બહાર પણ નીકળવાનું હોય છે. મેટ્રોમાં તમે જુઓ કે રાત્રે બાર બાર, એક એક, બે બે વાગ્યા સુધી મેટ્રોની અંદર સ્ટેશનમાં ભીડ હતી. લોકો જે ખાનગી વાહન પોતાના લઈને આવ્યા હતા અથવા તો પોતાના વાહનો લઈને આવ્યા હતા, એ ટ્રાફિક કેવી રીતે મેનેજ કરો? જ્યારે ઇવેન્ટ પતી જાય પછી જે લોકો બહાર નીકળે છે અને એ કેઓસ હોય ત્યારે એ કેવી રીતે, કેટલું મુશ્કેલ પડે?
આ સૌથી ક્રુશિયલ મુદ્દો હતો, કારણ કે એન્ટ્રી માટે તમને પાંચ કલાક મળે છે.
એક્ઝેક્ટલી.
બે વાગ્યાથી શરૂ કરો ને તમે એન્ટ્રી પાંચ વાગ્યા સુધી ચાલે, છ વાગ્યા સુધી ચાલે, પણ ઇવેક્યુએશન તો સાયમલ્ટેનિયસલી થવાનું, બધા જ એક સાથે બહાર નીકળવાના.
હમ
એટલે એના માટે જે સિક્યુરિટી ટીમ્સ હતી, એટલે અમે પ્રોપર એના બ્લોકેજીસ નક્કી કરેલા હતા.
ઓકે.
પાંત્રીસ હજાર લોકો નીચેથી બહાર આવે તો એને કેટલો ટાઈમ લાગે, એને મેઇન ગેટ સુધી પહોંચે તો કેટલો ટાઈમ લાગે, એ મેઇન ગેટથી મેજર મેટ્રો સુધી પહોંચીએ તો કેટલો ટાઈમ લાગે, એ પ્રમાણે બ્લોક ક્રિએટ થયેલા હતા અને એ જ પ્રમાણે ધીરે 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 પબ્લિકને રિલીઝ કરતા હતા.
હમ ઓકે.
સેમ વસ્તુ મેટ્રોમાં પણ હતી કે મેટ્રો એક એક મેટ્રોની કેપેસિટી કેટલી, કેટલા લોકોને એક સાથે બેસાડી શકે. એ જ પ્રમાણે બેચ વાઇઝ તમે જોયું હોય એ ટાઈમે જો કોઈ ત્યાં હોય તો એમને ખ્યાલ છે કે ત્રણ સ્ટેજમાં મેટ્રોમાં એન્ટ્રી મળતી.
હમ ઓકે.
પહેલાં એક બેરિકેડિંગ લાગે, પહેલું એક લોટ આવે એ મેટ્રો સુધી પહોંચી જાય, પછી અહીંયા નીચેથી, એટલે સ્ટેપ બાય સ્ટેપ આગળ કરતા જઈએ. એટલે આખો પર્પઝ એવો હતો કે એક જ જગ્યાએ તમામ ફોર્સ ના આવે મારી પાસે.
બિલકુલ
એટલે વર્ક ફોર્સ જે છે, એટલે પબ્લિકનું જે ફોર્સ છે એને હું ચેનલાઇઝ કરી શકું અને ચેનલાઇઝ થવાને કારણે જે ધારો કે વ્યવસ્થા છે, બેરિકેડિંગ કર્યું છે, હવે બેરિકેડિંગ તૂટી ગયું તો મારા માટે એ પ્રશ્ન સર્જાય. બેરિકેડિંગ ના તૂટે એના માટે એ ફોર્સને મારે ચેનલાઇઝ કરવો પડે અને એ એ ટેકનિક પ્રમાણે ચેનલાઇઝ પ્રોપર કરી શક્યા. અને અહીંયા આ માધ્યમથી હું પબ્લિકનો પહેલાં તો બહુ જ આભાર માનું, કારણ કે ગમે એટલી મોટી વ્યવસ્થા કરી હોય, પબ્લિકનો જો સપોર્ટ ના હોય તો એ વ્યવસ્થાઓ તૂટી પડે.
બિલકુલ. પબ્લિકનો સપોર્ટ ના હોય તો કંઈ ના થાય. હમ
એટલે હું તમામ આપણી ભારત દેશની જે જનતા જોવા આવી છે એમનો અહીંયા આભાર વ્યક્ત કરું કે એમણે એમની સિવિક સેન્સ, એમની પ્રોપર જે એમની બેઝિક સેન્સનો અહીંયા ઉપયોગ પૂરો કર્યો છે ને અમને વ્યવસ્થાને બહુ જ સપોર્ટ કર્યો છે.
હમ બિલકુલ સર, બધા લોકો ઉજવણી કરતા હતા, ગીતો ગવાતા હતા, ઇન્ટરનેશનલ જે બેન્ડ હતું. ગુજરાત પોલીસ, અમદાવાદ પોલીસ આ સક્સેસ મળી પછી કોઈ ઉજવણી કરી સર?
હજી હજી નથી થઈ, પણ હવે તમે ક્યાંક મોકો આપો તો અમે કરી લઈએ.
હા, બિલકુલ. <laughs> તો અમદાવાદ પોલીસ જે રીતે આખી આ ઇવેન્ટ જે પાર પાડી અને ગુજરાતી હોવાના નાતે અને દેશભરમાંથી લોકો આવ્યા હતા અને દુનિયાભરમાંથી લોકો આવ્યા હતા, એટલે આપણે અમદાવાદ પોલીસને thank you એટલા માટે કહેવું પડે કારણ કે એમના કારણે જ આટલી બધી વ્યવસ્થા કરવી, એનું મેનેજમેન્ટ કરવું, ક્રાઉડ મેનેજમેન્ટ સૌથી મોટો એક પ્રશ્ન હોય છે, કારણ કે આટલી બધી ભીડ જ્યારે એકત્રિત થઈ જાય અને ક્યાંક કોઈ અફવા આવી જાય તો પણ સર મુશ્કેલ પડતું હોય છે.
બહુ તકલીફ પડે.
પણ આપણી અમદાવાદ પોલીસ એટલી સક્ષમ છે, મજબૂત છે અને જે રીતે એમણે કામગીરી કરી અને એની પ્રશંસા ખુદ ગૃહ રાજ્યમંત્રી એમના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર કરી અને અમદાવાદ પોલીસનો ખૂબ આભાર માન્યો અને અમદાવાદ પોલીસ એ તમામ જનતાનો પણ આભાર માને છે અને કહે છે કે ચોક્કસ પબ્લિકના સપોર્ટથી જ આટલી મોટી ઇવેન્ટને સફળતા મળી છે. સર, આપ અમારી સાથે ચર્ચામાં જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર. ફરી મળીશું એક નવી ઇવેન્ટ સાથે, એક નવા સક્સેસફુલ ઇવેન્ટ સાથે મળીશું અને સાથે ચર્ચા પણ કરીશું કે આ વખતે કેવો માઇલસ્ટોન અમદાવાદ પોલીસે સર કર્યો. અમારી વિશેષ રજૂઆતમાં અત્યારે બસ આટલું જ. ફરી મળીશું આપને સ્પર્શતા મુદ્દા સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.